સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા મજામાં? ને તો અટાણે વાગ્યા સાડા આઠ. એ કામકાજની વાત કરીએ ને તો બધું કામ થઈ ગયું. એક હીરામણ ને એક ઠામ બે બાકી છે, બીજું બધું કામ થઈ ગયું. ને દીપારીનો કાપ હે ને તો બેરલમાં મૂકી દીધી નળી, એટલે એમ કે પાણીનું બેરલ પણ ભરાઈ જાય. ને કાલે સાંજે લુગડાની એક ડોલ એક પલારી, એમ કે મેલા લુગડા વધારે હોય એટલે એક ડોલ એક પલારી હતી, લુગડા ધોવાઈ જાય ને બે વાતો. ને દીપારીનો કાપ તો સારું એમ કે આવી ગયો, પાણી સારી રીતે હસવાય અને બે વાત એ રાત પારી પાણી તો હસવતા જ હોય. અડધી રાત નીતિન વારે ને અડધી રાત ફૂલગર વારે, એટલે બે બાપ દીકરાને ટેકો. અને મસ્તીનો માંડવો બનાવી લીધો ફૂલગરે. બનાવ્યો ઝીણકો કેવો, બે મોટરસાયકલો ને એવું બધું પડ્યું રહીએ. ને હવે કરવાનું છે હીરામણ, તો હીરામણ કરી લઈ ને લુગડાને ધોઈ નાખી. કાલ હાનના પલ્લા રલશે. ને નીતિન આવી ને તું હું ઓઢી અને હોઈ ગયો. ભેહું દોવા ગયો તો ધીરુભાઈ ને હે ભેહું ગોતે, તું હું ઓઢી અને ભેહું ગોતે પીપરાના પાનમાં તડકો આવે ને એટલે તું હું ઓઢ લીધું. અહીંયા કૃષ્ણા વઘારે રોટલા, ટાઢા રોટલા હાનના પડ્યા ને એ વઘારે, બેસ્ટમાંથી બેસ્ટ. ડુંગળી, ટમેટું, લીમડો ને એવું બધું નાખી અને રોટલા વઘારે. આ છે ટાઢા રોટલા, જો ઝીણું ઝીણું સુરણ કર્યું હાવ. વાગ્યા અટાણે હાડા ગયા. અમારે જવાનું હતું ખંભારે, નૂતરા હતા ને તે જમવા જવાનું હતું, પણ ધીરુભાઈ ભીં લીધી ને એટલે નીતિન ને ધીરુભાઈ ગયા ભીં ભરવા. એટલે પછી અમે આરોહ કર્યું, નકર હવાર નક્કી કર્યું હતું કે નીતિન ઘઉંમાં પાણી વારીએ ને તો ફૂલગર ને અમે બે માં દીકરી અમે ત્રણેય મોટરસાયકલ લઈને જવાના હતા અને ખંભારે પલ્લો થાય છે તો હાલીને પુગાય નહીં, એટલે પછી અમે આરોહ કર્યું ને રસોઈમાં પાંદડી ને રીંગણાનું શાક બની ગયું ને હજી રોટલા બનાવવાના બાકી છે. અને અમારે બનાવવા પૌવા બટેટા, જમવાતા ન પુગાણું, પૌવા બટેટા બનાવીને ખાઈ લઈ. ને ફૂલગર બધી ભીહુંને પાણી કરે ને તો ઓલી બે પાડી રાડ્યું નાખે તો એને બેને હું સાય મૂકી દઉં. તો આમાં થોડુંક પાણી નાખી દઉં ને પછી બે અડધો અડધો ભાગ કરી દઉં.
હાલો હવે સાહેબ પીવરાવી દઈએ ને પછી બીજું કરીએ. નકરી પૌવા બટેટા અમે કેદીક ના બનાવ્યા નહોત ને અમારા બાઈએ જો હજી તાર રસોઈ બનાવે, એવું કઈ નથી કે કઈ મોડું થઈ ગયું અમારે. થોડી થોડી દઈને મૂકી દઈએ એટલે ટેકો. રોગું પાણી તો પીતી નથી, મરી ગયું. મંડો પીવા. હાલો આને તો સાહેબ મુકાઈ ગઈ, હવે ઉપાધિ નહીં, મંડો પીવા.
રામ રામ સીતારામ મિત્રોને. તો પાણી ચાલુ છે ને ક્યારો વાર લીધો ને પછી હવે ભેહોને નવરાવી નાખીએ. તમારે દઈએ ખાવા જવું તો પણ નીતિન ગયો ભેહું ભરવા, ધીરુભાઈને લીધી હતી. હા, ધીરુભાઈને આવા ખારીઓ હતી, ભેહું લીધા લે છે ધીરુભાઈ. હાવ કોરો લેતા નથી ધીરુભાઈ, હાવ એક લેવા તો બીજી, બીજી લે ત્રીજી હાવ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. શંકર બાપો માતાજી બધાયને સુખી રાખે, કમાણી બરકત આપે. મગની દાળ સડે ને મારી મોટી બાઈ કાલ ગયા તા ને એવા બિલે હતી જો લઈ.
લીલેહર ગઈ.
હા, શરદી બહુ છે, એ કાંઈ નાતે નથી બે ત્રણ દિવસ હતા.
હા, વધે શરદી ગઈ
તો તો વધે વળી એક કરતા બે
તો હમણાં હમણાં બે ફેરે થઈ તમને.
થઈ હતી ઉપર આપણે બે ફેરે થઈ.
હવે જ્યાં કાનો કર્યા રીંગણા નાખના
તો હવે જ્યાં કી મહિને દાળ ભાત ખાવા હતા પછી હાલો દાળ ભાત કરી દઉં, બીજું કામ.
ના કો બીજું કા હાંજે બનાવી દો.
હા હા, હવે હાંજે કરશું કે ઘરે જ્યાં
હાંજે તો કહો તમે તો બે હોય છે ડાયરેક્ટલી તો થઈ ગયું. કાલ કરજો બીજું
ચાલ બનાવશું. હાલો, જો આ પાખો છે અને સો મહિના સુધી ન કાઢવો હોય તો જાય નહીં. ઊનું પાણી કરી ઠલવી નાખીને ઊંચો વાર દઈ. ઘડી ઘડી ઊના પાણી કરવા અને પાખા દેવાની કી નહીં કઈ.
મોજ નથી જાતી હું રોગી.
ઓલો ધોરો ફૂલ થઈ જાય ગાંઠનો હાવ.
આમ આમ પડખું ફેરવો તો જો કેવો પાખો કર્યો રૂપારો, એટલે મહી તરત વહી જાય.
જો દયો પાખો છે જો, તરત ધોરો ધોરો ફૂલ થઈ જાય રૂપાળ.
એ તો કહું
હું તો દઈને આવી પછી પાણી ઊનું કરીને ઉથો વાર દઉં.
એ હારો. હાલો તો જો બટેટા બફાઈ ગયા કમ્પ્લીટ અને બધું તૈયાર કરી લીધું. વઘાર નાખી પૌવા બટેટા, રાઈ જીરું નાખી દે પ્રથમ, દોઢક ચમચી વઘાણી મરચાં ને ડુંગળી. તમે ડુંગળી કોઈ નાખતા કે ન નાખતા, પણ અમને તો છે ને ડુંગળી નાખીને તો જ લીમડો તો લીમડો બળી જાય, સુગંધ બહુ મસ્ત એની આવે. એ જો મસ્ત પાંદડીનું અને રીંગણાનું શાક બનાવી લીધું. પાંદડી અમારે સેલી સેલી હતી, પાંદડી પૂરો પાછો ફાલ આવે ને તઈએ ને વાત તઈએ. હવે નાખી દઈ ટમેટા. ને ટમેટા અમે તો નાખીએ, તમે નાખતા કે ન નાખતા, અમને ટમેટા ડુંગળી ને મરચાં, મરચાં તો હોય જ.
હવે બધા મસાલા કરી લઈ. હળદર દોઢ ચમચી, મીઠું. હવે એને હલાવી લઈએ ઠાવકો. ને કોઈ કહે ને કે પૌવામાં તેલ જાજુ ન જોઈએ, અમને થોડુંક તેલ વધારે હોય ને તો જ પૌવા બટેટા ભાવે, આ કોરા મરા ન ભાવે. એટલે મારે થોડુંક તેલ જો મેં વધુ મૂક્યું. આ સડી જાય ને ત્યાં સુધીમાં હું બટેટા મોરી લઉં. આગળ સડી જાય, થોડોક ધીરો ગેસ કરી નાખી. એક ટમેટું રહી ગયું કૃષ્ણ. કાસા બટેટા આપણે મોરવા હોય ને હાવ કાસા, તો આસા આસા મોરીને પણ ડાયરેક્ટ આપણે વઘારી શકીએ. વઘાર હોય તો પણ મેં તો છે ને બાફી નાખ્યા. ને આ પૌવા છે અને બે પાણી અમે ધોઈ નાખ્યા. તીખો હાલો મસ્ત પાકી ગયું. ડુંગળી, ટમેટું, મરચું બધું મસ્ત પાકી ગયું. હવે આપણે એમાં થોડોક ધીરો ગેસ કરી નાખીએ ને કદાચ મસાલો બળી જાય. તમે કોઈ ચટણી નાખતા કે ન નાખતા, અમારે ચટણી જોઈએ પૌવા બટેટામાં. તમે કોઈ ગરમ મસાલો નાખતા કે ન નાખતા, અમારે જોઈએ ગરમ મસાલો એ તો જ ભાવે, નકર તો ભાવે નહીં. મોરા મોરા લાગે થૂક જેવા. કોથળી આખી ને ઠરવતી, જરીક તોડેલું છે ને એટલે બહુ નીકળતો નથી મસાલો. ચટણી છે ઉપર તો. હાલો રેડી, હવે આને મિક્સ કરી લઈએ ને હવે નાખી દઈએ બટેટા. હાંઠી હે કૃષ્ણ ગયા પેલા બટેટા મિક્સ કરી દઈ, ધાણા નાખી દઈ. ને કૃષ્ણને મેં ના પાડ્યું કે રોટલા બનાવવાના થતા નહોત, નકર કૃષ્ણા રોટલા બનાવવા બેઠી હતી, એટલે મેં કીધું કે રોટલા નથી બનાવવા. અને પૌવા બટેટા હે ને એટલે કોઈ કરતા કોઈ રોટલા ખાહે નહીં, પૌવા બટેટા ખાઈ લે હે બધા. એ મસ્ત બની ગયા પૌવા બટેટા. અને જો મીઠામાં કદાચ મીઠી મોરાઈ હે ને તો ખાવા બેસ્યું ને તો એ માથેથી નાખી દે. જો ખારા થઈ જાય તો પાછા ભાઈ નહીં.
એટલે તું ભાઈ
ત્યાંથી જ નહીં પકડાય કીધું. એ આવ્યો.
ઈ પકડાઈ ગયો,
મેં કેસ કરી લીધો
ઈ પકડાઈ ગયો.
પોપિયો હો.
ખબર પડે.
મેં કીધું તું કઉ કેસ કર લે, મારી વાત કોઈ નતું માનતું.
એક પડી ગયો બા,
કરી લીધો ને બા.
હા હો,
એક એક પડી ગયો હટે આર્યો મોટો હતો નહીં.
આયા મારા બા બારીએથી ડોકા ઈ જબરો તો જ પડી ગયો જો.
હા, પડી ગયો.
હવે નથી, હવે એ કઈ ના
હાલો પોપિયો ખાઈએ.
વન પાક છે,
આ એવો પાકલ છે હવન પાક.
વન પાક. આ છે ઘંટારો થઈ ગયો. હા,
બગડી ગયો હતો.
હાલો બધાય પોપિયો ખાવા. હું પોપિયો મોરી રહી છું. એક જમના માની શીર, એક મારી માની શીર, એક મારા પપ્પાની, એક મારી, એક રાજવીરની, એક વિરાજની.
ભલે કે છોકરાઓને
એ હાલો પોપિયો ખાવા છોકરા.
આવે
એમાંથી વાળ ઠેકે છે, હું હોય તો કાંઠા.
કાંટામાં કતો. હલો, પોપિયો મરાઈ ગયો એટલે ચાલુ થઈ ગયો ખાવાનું. હર યાર ચાલુ.
હાલો સાણા ને માથે મળ્યો ને અમે ચાર પાંચ જણા ખાઈએ.
એને માથે
અમારી એક બાઈ છે ને
મારો આર્યો
એ બધાના ફોટા લે.
એક એક ભાગમાં આવે બધા.
એક એક શેર આવ્યો.
વિશાળ રસ વાકો ખાતો ખાવા દે ને.
એ બરાબર થાય, રેડી જવા દે.
હાલો તો વાગ્યા અટાણે સાડા પાંચ થઈ ગયા ને પોપિયો ખાધો. પોપિયો ખાય ને ધીરુભાઈ ને નીતિન આવ્યા ભીંસ ને ભરીને. એટલે અમે ધીરુભાઈ ને ભીંસ જોવા મા દીકરી બે ગીત્યું ને કૃષ્ણા તો હજી બેઠી. ને મેં કીધું હાલો હવે હું ભાગું, જો મારે બાજરાનું દળું નતું ને ઘઉં નતું, એટલે બાજરાનું દળું ત્યાં દરાઈ ગયું ને પાછા ઘઉં નાખીને આવી ઘંટીમાં. ને હવે વાઢી વાઢવાનું છે તો વાઢી વાઢી લઈ ને આજ તો બુસ્કટે પહેરો ને માથે બાંધ્યું. કાલ તો હા વાઢ્યું એવું લાગતું હતું કે લોહી નહીં હતા એવું લાગતું હતું. તો ઉગી ગયા ફૂલગરતા કયું ના ઉગી ગયા. એકાદી બથડી વાટી કઈ જાજી નથી વાઢી કઈ નહીં.
થોડી ઘટી બેડા ખાતા હતા ને તે દેવલી દેવલી વાળી કહે કે એક લાખ લાખ ખાઈ ગયા, રે ખાઈ નહીં થોડા એટલે વેણા.
બોર વીણા કે લાવ તો રૂપારા કેવા આટલા તો બોયડી ભર્યું છે અહીંયા નેકરા સણિયા બોર જ છે જો, કેવા મસ્તીના બોર છે ને મીઠા એવા છે રૂપારા. હાલો બધા બોર ખાવા. હાલો મિત્રો તો કરી કમાણી. બુસ્કટ પહેરી આવી, માથે બાંધી આવી તો હાથમાં બસી ગઈ, એમાં તો ક્યાંય લાગ્યું નથી. ને ઓશિતાનો ક્યાંથી કરશો લાગ્યો ને મને ખબર નથી કે ક્યાંથી મને કરશો લાગ્યો. એવો કરશો લાગ્યો કે લોહી બંધ નતા થતા. ફૂલગર ઘાયે ઘા ગયા નથી, ઘાભૂરી લઈ આવ્યા. અને ઘાભૂરીમાં તમે કોઈ સમજો કે ન સમજો, હરખમાં એને ઘાજાડું કહે ને અમારે આ કરાય ને ઘાભૂરી કહે. એટલે ઘાભૂરીને મહરી અને પગ ઉપર દબાવી દીધી. જો કેવું પગમાં લાગ્યું.
જાવું પગમાં લાગ્યું, જાવું કાપૂરી ઉપાડ લઉં. આ જો લાગ્યું હાઈ ઘૂંટીમાં, અહીંયા લાગ્યું, આ ઘૂંટીમાં અહીં લાગ્યું ને અહીંયા સેટ લોહી પી ગયા. તો પાછું દબાવી દો, વળી પાછા લોહી નીકળીએ. આ સંપલ ભીંજાણું તઈ તો મને ખબર પડી કે મને લાગ્યું. તો હાલો હવે હું ભારીયું બાંધી લઉં ને ખડકી લઉં. હું ફૂલગર વાઢે, મેં તો ખાલી ચાર કે પાંચ કોરી વાઢી હતી, તો મને લાગ્યો કરશો. આગળ ફૂલગરને પાછો ભીહું દવાનો ટાઈમ થાય. અટાણે સતા થઈ ગયા, કેમ કે મારે આમાં અલાર્મ વાગે ફોનમાં વિડીયો મૂકવાનો, એટલે મને ખબર ન કરતા વળી હું ખબર કે સો થઈ ગયા. હાલો તો વાઢી લીધું, વાઢ્યું બે ભાર્યું. નાસ્તા વજન સારો છે. આ સાડા પાંચ વાગ્યાને ગયા હતા તે અડધી કલાક વાઢ્યું ને હવે ભીહું દવાનો ટાઈમ થઈ ગયો. હાલો આ બધીના પાવરા કમ્પ્લીટ છે. હવે દોવાનું છે ને ડાયરેક્ટ ખાણતા વહેલું કરી લીધું તું. અમાર બા ગુમટી વારીને બેઠા જાય ટાઈટના. હું બેઠા બા?
ટાઢી ટાઢી બી છે ને પછી કામ કરો ગ્લુટેન બે શરદી જેવું છે ને ખબર ભાઈ આ કેમ કરતા લાગ્યો ઓરાણી કરશો
ઓવર વેર્યો ઓવર. એ કરશો છે ને બા, મને ખુદને ખબર નથી કે મને કરશો લાગ્યો એમ.
લે પણ લોહી તો જો.
એ લોહી તો એવા નીકળ્યા, ગાભુરી નાખીને તે પછી બંધ થઈ ગયા. રાંધી લીધું
હા
રેડી.
ડોહો પૂજા કરે આપણે નેહરા બાણે
<laughs> આગળ ખાઈને સુઈ જાઓ ને.
હો
<laughs>
પછી બધા મારે કેવી થાય આજની.